નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો રાજકોટ જિલ્લાના ઉપલેટામાં તલંગા ગામે આબ ફાટી હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. તલંગા ગામમાં 3 કલાકમાં 12થી 15 ઇંચ વરસાદ વરસી જતા ચોતરફ પાણી જ પાણી જ છે અને ધાર વરસેલા વરસાદના પગલે ગામમાં ઘૂંટણસામાં પાણી ભરાયા છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો આ તરફ ઉપલેટા તાલુકાના લાડ ગામમાં પણ મુસળધાર વરસાદ ખાબકતા ગામ સંપર્ક વિહોણું બન્યું છે. લાડ ગામમાં પસાર થતી મોજ, વેણુ અને ભાદર 2 આ ત્રણેય નદીના પાણી ગામમાં ફરી વળતા જળબંબાકારની સ્થિતિ ઊભી થઈ ગઈ છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. છેલ્લા 4થી 5 દિવસથી મેઘરાજાએ સૌરાષ્ટ્રમાં જાણે બાણમાં લઈ લીધું હોય તેમ વિપરીત વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદના કારણે સૌરાષ્ટ્ર જળબંબાકાર થયું છે. રાજકોટ, દ્વારકા, જુનાગઢ, ગીર સોમનાથ જિલ્લામાં વરસાદે આફત સર્જી છે. રસ્તાઓ, ખેતરો જળબંબાકાર થયા છે. સતત વરસી રહેલા વરસાદથી સૌરાષ્ટ્રમાં હાલ પાણી જ પાણી છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી.